છેલ્લી એક વાત કે કુંવરજીભાઈ અને અર્જુનભાઈ મોઢવાડિયા આ બંને સ્ટેટમેન્ટ આપ્યા. પેલા તો એની વાતમાં ફેરફાર. કુંવરજીભાઈએ એવું કીધું કે અઢારસો કરોડ, વિધાનસભામાં આંકડો આવ્યો પંદરસો ત્રીસ કરોડ, બેયનો આંકડાનો ફેરફાર. વાત રહી બીજી, કુંવરજીભાઈ અને અર્જુનભાઈ એવું કીધું કે અમુક લોકો યાત્રા લઈને નીકળ્યા છે, જેને ઘેડના કોની ખબર નથી પડતી, એ લોકો યાત્રા લઈને નીકળ્યા છે. આ વિસ્તારના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ બામણા સમાજ કીધું કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એની ગેરંટી હોય, આવી ખોટી વાતો કરીને ગયા છે. ત્યારે ત્રણેય ભાજપના નેતાઓને આ મંચ પરથી પ્રવીણ રામ ચેલેન્જ આપે છે કે આવો, ઘેડ માટે સારું કરવું હોય તો આવો. એકસો ને ઓગણચાલીસ કરોડ જે મંજૂર કર્યા ને એમાં તમે એમ કહો છો કે સાઠ ટકા કામ થઈ ગયું, જંગ નદી સાફ કરવાનું. ત્રણેય નેતાઓ આવો, પ્રવીણ રામ તમારા ભેગો આવશે. હાલો જોવા જાય ક્યાં કામ થયું છે, હાલો જોવા જાય ક્યાં કામ થયું છે. માત્ર વાતો કરો છો, માત્ર ચર્ચાઓ કરો છો, કામ કઈ કરતા નથી. આ પદયાત્રામાં એને આપણને રોકવાના પ્રયત્ન કર્યા. મને ઘણા બધા મને ગોપાલભાઈને અમે ગયા પ્રશ્નો પૂછે. અરે સાહેબ, અમને પ્રશ્ન પૂછવાની જરૂર નથી, તમારે તો જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવાની જરૂર છે. પણ આજે મારી વાતને પૂરી કરતા પહેલા એક વાત કહીને જાઉં છું. આ લડાઈ અટકવાની નથી, આ લડાઈ પૂરી થવાની નથી. આજે તમારી સામે જાહેર કરીને જાઉં છું કે તમારી પાસેથી જે પીડા અને વેદના મેં ભેગી કરી છે કાગળમાં, એ આવનારા પંદર દિવસની અંદર આખે આખો થપ્પો હું સરકારની માથે નાખવાનો છું કે આ ઘેડની પીડા અને વેદના છે. તારીખ તમને જાહેર કરીશ અને બીજી પ્રોગ્રામ, બીજો આગામી પ્રોગ્રામ જાહેર કરું છું કે મોટા મોટા ફાંકા મારે છે ને એકસો ને ઓગણચાલીસ કરોડ.